મહાશિવરાત્રી નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વ વિદ્યાલય દ્વારા 89મી શિવજયંતિ નિમિત્તે સંતરામપુરના ગુરુકૃપા સોસાયટી વિસ્તારમાંથી નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી. મહાશિવરાત્રી નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા 89 શિવજયંતિ નિમિત્તે સંતરામપુરના ગુરુકૃપા સોસાયટી વિસ્તારમાંથી ભારત મેં ભગવાન આયે હે, કલયુગ જા રહા હૈ, સતયુગ આ રહા હૈ, નશા છોડો ઘર જોડો સૂત્રોચ્ચાર સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. જેમાં આ શોભાયાત્રા ગુરુકૃપા સોસાયટી થઈને જેવા કે વિસ્તાર, ભગવતી હોટલ વિસ્તાર, બસ સ્ટેશન વિસ્તાર, પ્લોટ બજાર વિસ્તાર, મેઇન બજાર વિસ્તાર, બાયપાસ રોડ માંડી ગુરુકૃપા સોસાયટી વિસ્તાર ખાતે ફરી સમાપ્ત કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રસાદ લઈ તમામ લોકો છૂટા છવાયા થયા હતા અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો તથા અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમજ આ શોભાયાત્રામાં શરૂઆતથી લઈ અંત સુધી પોલીસ પ્રશાસનને સાથ સહકાર આપ્યો તે માટે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો.
ઓમ શાંતિ. આજરોજ સંતરામપુરની અંદર ત્રિમૂર્તિ શિવ જયંતિ નિમિત્તે ગુરુકૃપા સોસાયટીની અંદર વિશાળ શોભાયાત્રા નીકાળવામાં આવી અને જે શોભાયાત્રા ગુરુકૃપા સોસાયટીથી નીકળી બસ સ્ટેશન, મેઇન બજાર થઈ અને બાયપાસ રોડ થઈ અને ફરી ગુરુકૃપા સોસાયટીની અંદર એનું સમાપન કરવામાં આવ્યું. અને આ શોભાયાત્રા પછી દરેક ભાઈ બહેનને પ્રસાદ પણ આપવામાં આવ્યો. અને એના પછી આ શોભાયાત્રાની અંદર પોલીસ પ્રશાસન દ્વારા જે બંદોબસ્ત આપવામાં આવ્યો તે પોલીસ પ્રશાસનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને પણ પ્રસાદ ગ્રહણ કર્યો અને આ પ્રોગ્રામ અહીંયા સમાપન કર્યો. અને આ પ્રોગ્રામની અંદર વિશાળ ભાઈ બહેનો પણ હાજર રહ્યા અને પ્રોગ્રામને સંપૂર્ણ કર્યું. ઓમ શાંતિ.
શું નામ આપનું?
કુસુમબેન.